ગામડે આયા હોય ને મોટપ ચોકડીના ગોટા ખાધા વગર જઈએ એવું તો બને જ ના. આખા ગુજરાતમાં પ્રખ્યાત મોટપ ચોકડીના ગોટા ભાઈ, એક નંબરના બનાવ. આપણે મથુરજીના ખાસું પેલું હોમું દેખાય છે. પેલા આ જગ્યાએ હતી જૂની, અને હવે મથુરજીના જે ફેમસ ગોટા હોય એ નવી જગ્યા અહીંયા મળશે તમને. બહુ ટાઈમ પછી ખાસું ભાઈ, જો આ ગરમા ગરમ બની રહ્યા છે મસ્ત. જો અમારા પાર્સલ કરાવી રહ્યા છીએ, એની ચટણી એક નંબર છે ભાઈ. અમારા ગોટા આવી ગયા ભાઈ. હા, અને આ કઢી. લડો બહુ બેન, ચાલુ કરો. બહુ બેન ખાઈને કહેજો ચેવા હોય હો. ચેવા મસ્ત હમ મસ્ત ગોટાની મોજ કર્યા પછી ચા પી રહ્યા છીએ.
સામેથી સાના અહીં લઈ એવું કીધું.
ખૂબ બોલો, તમે બોલી દો
સામેથી આપણે શાખા અહીંયા લાવી દીધી છે. સામે જે
ભાઈ. સામેની બાજુ જે શાખા હતી એ આ બાજુ આવી જઈએ. મેં પહેલાં પણ વિડીયોમાં કહી દીધું અને બતાવી દીધી તમને કોમ્પ્લેક્સ સાથે. બહુ બેન, શું લીધું તમે? હા, થમ્સઅપની મોજ કરી રહ્યા. જો આ બીજા નહીં, ત્રીજા નહીં, ચોથા નંબરની દુકાનમાં માલિક બેઠા હોય ને પોતે ડુંગળી કાપી રહ્યા છે. જો ભાઈ, કાવો મસ્ત ડુંગળી, અને આમની કોઈ બીજી શાખા નહીં. એક નંબરના ગોટા બનાવી રહ્યા મથુરજી. કોક બોલો હવે. બાબુબેન બતાવો, પાર્સલ લઈ લીધું છે અને હવે ગાય ગા જઈશું મેહોણા. મોટા ચોકડીથી નીકળ્યા ભાઈ મેહોણા જવા. મસ્ત ભજીયો ખાધો. બાબુબેન, શું કેવું, મજા રહી ને? અને બોડલાના મનોકામના સિદ્ધ હનુમાનજી, જય હનુમાન. આઈયા ફટાફટ ઘેર બહુ યાર, હવે જમીશું. એ તારક મહેતા જોતા જોતા ભાઈ મસ્ત જમી રહ્યા. બહુ બેન, મોજ રહી છે ને? બસ, મળીએ બીજા બ્લોકમાં. જય દ્વારકાધીશ.